મહાપ્રભુજીનું સર્વોત્તમજીનું ચૌદમું નામ અંગીકૃત્યૈવ ગોપીશ વલ્લભીકૃત માનવ. વ્રજભક્તને સર્વાત્મ ભાવ આદિ જે સાધન કર્યા અને શ્રી ઠાકોરજીએ જે ફલનું દાન તેમને કર્યું તે જ ફલ શ્રી મહાપ્રભુજી અંગીકાર કરાવતાની સાથે જ વિના સાધન શ્રી પૂર્ણ પુરુષોત્તમ દ્વારા કરાવે છે. જેવો શ્રી વલ્લભ અંગીકાર કરે અને જીવ શ્રી ઠાકોરજીનો એટલો બધો વલ્લભી એટલે કે વાલો બની જાય કે પછી શ્રી ઠાકોરજી ક્યારેય તેનો ત્યાગ નથી કરતા. આમાં પ્રસંગ છે રામાનંદ પંડિતનો, જેને શ્રી વલ્લભે કહ્યું હતું કે જા મેને તેરો ત્યાગ કિયો. અને જ્યારે રામાનંદે જલેબી અરોગાવી, શ્રી વલ્લભ ભોગ સરવા ગયા અને કહે છે, બાવા આજે તો જલેબીની સામગ્રી નહોતી. અને શ્રીજી કહે છે કે તમારા સેવક રામાનંદે ધરી છે. તો ચાહે શ્રી વલ્લભ તે સેવક પર ખીજે પણ ખરી, પણ શ્રી ઠાકોરજી ક્યારેય તેનો ત્યાગ કરતા નથી. અને આ નામમાં શ્રી આચાર્યજીનો યશ ધર્મ બરાજે છે. જીવ કેવો વાલો થઈ જાય છે શ્રીજીને. દયારામભાઈ તેના એક પદમાં આવું જ વર્ણન કરે છે. હું શું જાણું વાલે મુજમાં શું દીઠું, વારે વારે સામું ભાડે મુખ લાગે મીઠું. હું જાઉં જળ ભરવા પૂઠે પૂઠે આવે, વગર બોલાવ્યો વાલો બેડલું ચડાવે. વઢુને તર છોડું તોય રીસ ન લાવે, કાંઈ કાંઈ મીસે મારે ઘેર આવીને બોલાવે. દૂરથી દેખીને મને દોડ્યો આવે દોટે, પોતાની માળા કાઢી પહેરાવે મારી કોટે. એક લડી દેખે ત્યાં મુને પાવલે રાગે, રંક થઈ કાંઈ કાંઈ મારી પાસે માંગે.
જ્યાં જ્યાં જાતી જાણે ત્યાં ત્યાં આડો આવી ઢૂંકે, બેની દયાનો પ્રીતમ મારી કેડ નવ મૂકે. હું શું જાણું જે વાલ મુજમાં શું દીઠું. તો ગોપીજન પોતાની અવસ્થા સખીને બતાવી રહ્યા છે કે ખબર નથી કે વાલાએ મારામાં શું જોઈ લીધું છે, વારે વારે મારી સામે જોયા કરે છે અને એવું મીઠું મધુરું તેનું મુખ લાગે છે. સખી કહે, એવું કરે છે તો એક કાર્ય કર, તું જળ ભરવા જતી રહે. તો કે મેં તેમ પણ કરી જોયું, જળ ભરવા જાઓ તો મારી પાછળ પાછળ આવે અને હજી તો હું બેડું ભરું ત્યાં આવીને કહે છે, અરે સખી ઊભી રહે, તારા હાથ તો બહુ કોમળ છે, હું તને બેડું ચડાવી દઉં. ક્યારે હું ખોટી ખોટી રીસ કરું તો બી ન જરા પણ મારા પરથી મારા પર રીસ ન લાવે સામે, અને કોઈને કોઈ વસ્તુ લઈને મારા પાસે આવે કે જો સખી તારું આ વનમાં પડી ગયું હતું. હું કહું, લાલા આ મારું નથી. તો કે ના ના તારું જ છે. અને દૂરથી જ્યારે મને જુએ તો મારી પાસે આવી જાય, પોતાની માળા કાઢીને મને પહેરાવે. મને તો એટલો બધો સંકોચ થાય, મારા ઘરના બધા મોટા હોય, મારા બાળકો હોય, અને જ્યારે મને એકલી જુએ તો મારા પગે પડે. હું કહું, પ્રભુ આપ શું કરો છો, આપ સ્વામી છો, અમે સેવક છીએ. અને રંક થઈ કાંઈ કાંઈ મારી પાસે માંગે, કહે છે ના ના તું તો મારી બહુ પ્યારી સખી છે, તારી પાસે છે તેવું તો બીજા કોઈ પાસે નથી. અને પહેલાં તો એવું થતું હતું કે શ્રી ઠાકોરજી જે વનમાં પધારવાના હોય, શ્રી યમુનાજીના જે તટ પર પધારવાના હોય, આપણે ખબર રાખતા. અને હવે તો એ વાલો મારી ખબર રાખે, જ્યાં જ્યાં જાતિ જાણે પહેલેથી જ ખબર રાખી દે કે હું આજે ક્યાં જવાની છું, અને ત્યાં પહેલેથી આવીને બિરાજી જાય. તો બેની દયાનો પ્રીતમ મારી કેડ ન મૂકે. તો શ્રી વલ્લભ અંગીકાર કરે અને તેની સાથે જ જીવ શ્રીજીનો એટલો બધો વાલો થઈ જાય છે કે તેની અવસ્થા ગોપીજન આ પદમાં આપણને બતાવી. અંગીકૃત્યૈવ ગોપીશ વલ્લભીકૃત માનવાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.